ખદડ પરના માર્ગે સડ્યું. અને મારા મોખડાજી બાપુને યાદ કરું, મારા મોખડાજી ગોહિલને યાદ કરું બાપ હો. અને કેવા મોખડાજી બાપ, અને કેવા મોખડાજી બાપ. એ રણસિંગા વાગે હું દાદા ગણ કાયર ભાગે કામ પડે, કામ પડે. એ રણસિંગા વાગે, આ મારો ગંગા જળિયો ગોહિલ, હા જળિયો ગોહિલ, હા. રણસિંગા વાગે હું દાદા કે કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ફોજું ભરતી વિનાશ કરતી તેગ વડે. અરે બાપ, અને તેથી દિલ્હીના બાદશાહને મોખડાજી ગોહિલે એમ કહી દીધું તું કે તું હશ દિલ્હીનો બાદશાહ, પણ ઘોઘાનો બાદશાહ તો મોખડો ગોહિલ છે બાપ, ગોહિલ છે બાપ, મોખડો ગોહિલ. ઘોઘાના દરિયામાં વાણ આવે ને એને તો દાણ તો દેવું જ પડે કે પણ આ વાણ દિલ્હીના બાદશાહના છો, ફોજ ચડીને આવશે ફોજ, કે તારા મન ફાવે એટલા સૈનિકોને લઈને વી આવજે. હું ભાવનગરનો, અરે બાપ સેજકજી ગોહિલનો વંશ વારસ છું, ભલે 200 જ રાજપૂતો છે મારી પાસે, પણ તને મજા આવે એટલી ફોજ લઈને વી આવજે. અરે બાપ, જો પાછું ડગલું ભરું ને તો તો ગંગા જળિયો ગોહિલ વીર મોખડો ગોહિલ નો કેવા બાપ, મોખડો ગોહિલ. આમાં ગોહિલ દરબારો બેઠા તો ઊંચો હાથ કરો તો ભાઈ. હા, ઘણા હોય ને ભાઈ, આ તો વિસ્તાર એમાં હથરામાં ઘણા બધા. અને આવો વીરરસ કરું મોખડાજી બાપુનો, અને મારા ગંગાજળિયા ગોહિલના કુળમાં, મઢમાં, ઘરે, વાડીએ, ખેતર, શેઢે, ડાયરામાં ક્યાંય હુરધન બેહારેલા હોય હુરાપુરા, અને ખાંભીવાળા દાદાને મોખડાજી બાપુનું ગીત ગાવ અને યાદ કરું. અને જો ગંગાજળિયા ગોહિલના ક્યાંય હુરાપુરા બેહાડેલા હોય અને જો આ ટાણે એક હાકલો ન આવે ને એ તો તો મારો ગંગાજળિયા ગોહિલનો સુરવીર નો કહેવાય, ગોહિલનો સુરવીર. આ મારા દરબારો, હા બાપ, આ મારા દરબારો, હા બાપ. એકવાર તાળી છે બધા, એની મોજ. 100ની 500ની નોટોની ઘોર કરી એની મોજ છે બાપુ. આની મોખડાજી ગોહિલે ધીંગાણું કર્યું, પણ કેવું બાપ.
ધગ ધગતી ધરતી ફોજું ભરતી વિનાશ કરતી તેગ વડે. એ મર્દોની હાકે ધૂળું ખાકે, મર્દ કસું બલ રંગ ચડે. ગોહિલોનું કુળ છે ન્યારું, અન ગંગા જળ બિરુદ તારું. 201 નાગલપરી ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ, મારા મિત્ર ભાઈ રાજુભાઈ જાની 201 રૂપિયા આપીને મારી નાગલપરી ખોડિયારને વધાવે છે બાપ, ધન્યવાદ. અને એ મોખડાજી બાપુને લડાવતા એક રેણકી છંદ, એની એક કડી ઊંચા હાથ કરીને તાળીનો દાદ આપજો. પ્રોડા પાવાનું, ગુણ ગાવાનું, ને ગભરાવીને ગાવાનું. પ્રોડા પાવાનું, ગુણ ગાવાનું, ગભરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, મૂછતાનું, ખબરાવીને ખાવાનું. આમ જુઓ ભાઈ, આમાં અરવિંદભાઈ રાવળનો સ્ટાફ છે, તમારે બિલકુલ ચિંતા નહીં મારા બાપુ. હા, કનુભાઈ ભગવાનભાઈ નાગલપરી ખોડિયારના ભુવા પણ આવ્યા છે. ઘોડે ચડવાનું, મૂછતાનું, ખબરાવીને ખાવાનું. બાપ, ટાણું આવ્યું હોય ને, ટાણું, જો ટાણું આવ્યું હોય અને ટાણું આવે જો લોઢાની કોશું ન વાળી દે તો તેને રાજપૂત ન કહેવાય બાપુ, તેને રાજપૂત ન કહેવાય. ટાણું જોઈએ, રાજપૂત ન કહેવાય, ટાણું જોઈએ. વિતવા વરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. અને આખા હથરાનો પાછો એવો ભાવ છે, દરબારો હોય કે પાલીવાલ બ્રહ્મ સમાજ હોય, કોળી પટેલ હોય, અઢારે વરણનો બહુચરના 10મા પાટોત્સવ એક હરખું લાગે એમ. ટૂંકમાં એક હંપ છે આખા ગામનો. અને સુરવીર મોખડાજી બાપુને લડાવતા હોય ત્યારે પ્રડા પાવાનું, ગુણ ગાવાનું, ગભરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, રણ ચડવાનું, ખાવાનું, ખવડાવવાનું, વિતવા વરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. 500 500 ની નોટોની ઘોર કરે, તાળીથી વધાવો ભાઈ. આ મારા ગંગા દળિયા ગોહિલ, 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 આ મારી આતાબા ગોહિલની ખોડિયારનું કુળ આ બાપ, ખોડિયારનું કુળ આ બાપ.
વિધવા વરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. મેદાને મરવા, અવસર મરવા, કયક વિરલા ફોજ લડે ભાઈ, કયક વિરલા ફોજ લડે. ધાણા ડુંગરા ડોલે અન શિવાજી નીંદ રૂનાવે. સપનું સાકાર થવા જઈ રહ્યું છે ભાઈ. જે લોકોએ બલિદાન આપ્યા છે રામ મંદિર માટે 22મી જાન્યુઆરી, એમાં હિન્દુ સ્વરાજ માટે સાહેબ એક ક્ષત્રિય જેને કાયમ માટે ગૌરવ લઈ શકે સાહેબ. એક ચોટીલામાં વાણીઓ ઝવેરચંદ મેઘાણી હાલરડું લખે અને એના પડઘા ઠેઠ મહારાષ્ટ્રમાં પડે બાપો, મહારાષ્ટ્રમાં પડે. પોઢી લેજે એ મારા બાલ શિવાજી, પોઢી લેજે તું આજ રે, તું તો ખૂબ ધપીને આ કાલે તારી રણ પથારી અન કરશે મારી વિષ ભુજાળી. કાલે તારી રણ પથારી અન કરશે મારી વિષ ભુજાળી. હજુ મારી આઈ જાગે છે રે. આ મારું મોગલ ગ્રુપ બેઠું છે, એના ગીતની ફરમાઈશ લઈ નથી શક્યો, પણ હજુ મારી આઈ જાગે છે રે, એવા ભાણકાર વાગે છે રે. અન ડગો ડગ આઈ જાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે. હજુ મારી આઈ જાગે છે રે. ચા પાણી પીને લઈ લો તો વાંધો નથી ને? હે તો વાંધો નહીં. હજી કનુભાઈ ભુવા ખોડિયારમાં એને ધૂણાવા છે અને રામાપીરના દર્શન ખાસ કરવા છે, પણ 2:15 વાગ્યા છે ને, સ્ટેજ ઉપર થોડુંક ચા પાણી આપી દો. હાલો, અહીં કાંઈ ભાઈ બધા બેસજો, ગામને થોડોક હિસાબ દેવાનો છે, મને ભાઈએ કીધું એટલે બધા સાંભળજો, બેસજો ભાઈ.